પાંડેસરા વિસ્તારના વડોદ ગામે ગાંજાના કેસના આરોપીએ જૂની અદાવતમાં યુવકની તલવાર અને ચપ્પુના ઘા ઝીકીને હત્યા કરી. પાંડેસરા વિસ્તારના વડોદ ગામે ગાંજાના કેસમાં આરોપીએ જૂની અદાવતમાં યુવકની તલવાર અને ચપ્પુના ઘા ઝીકીને હત્યા કરી. પાંડેસરા પોલીસે ચાર આરોપી અને કાયદાના સંઘર્ષમાં આવેલા ત્રણ સગીરોની ધરપકડ કરી છે. મૃતક સંદીપ ઉર્ફ તીસરી રાકેશસિંહ રાજપૂત ચાર સપ્ટેમ્બરે બપોરે એકને ત્રીસ વાગ્યે બોલે ટોકીસ પાસે પસાર થતો હતો, ત્યારે આરોપી અવધેશ સહાની અને તેના સાથીદારોએ તેના પર તલવાર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. સંદીપને પેટ, છાતી, પીઠ અને માથાના ભાગે ગંભીર ઇજાઓ થતાં ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું હતું. પોલીસ તપાસમાં ખુલ્યું કે અવધેશ સહાની તાજેતરમાં જ ગાંજાના ગુનામાં પાસા હેઠળ જેલમાંથી બહાર આવ્યો હતો. તેને શંકા હતી કે સંદીપે જ તેને પાસામાં મોકલાવ્યો હતો. આ અદાવતમાં સંદીપની હત્યા કરવામાં આવી હતી. મૃતકના ભાઈની ફરિયાદના આધારે પોલીસે અલગ અલગ ટીમો બનાવીને કાર્યવાહી શરૂ કરી. પોલીસે ચાર આરોપી અને ત્રણ સગીરોને ઝડપી પાડ્યા છે. ઝડપાયેલા આરોપીઓમાં કમલેશ સહાની, નિખિલ નિષાદ, આશિષ મોર્યા, રીતેશ સોની સહિત ત્રણ સગીરોનો સમાવેશ થાય છે. આ તમામને કસ્ટડી રિમાન્ડ પર લઈને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.